નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલ પર આપનું ખૂબ સ્વાગત છે. અને એક આજે મારે ચેનલ એટલે આપણી ચેનલની ઉપર ધીરે ધીરે સબસ્ક્રાઈબ વધી રહ્યા છે અને આપણા વિડીયો પણ માણસો જોવે છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ભવિષ્યમાં આપણી ચેનલ હવામાન વિભાગની સાહેબ બનાસકાંઠામાં એક વર્ષમાં ફર્સ્ટ નંબર આવશે એવી આપ પ્રભુ આગળ પ્રાર્થના છે. શિવશંકર ભોળો આપણી ચેનલને આગળ વધારશે એવી મને સૌ શ્રોતાઓ અને વીડિયો દેખવાવાળા અને જોવાવાળામાં મને આશા છે. ભવિષ્યમાં આગળ ચેનલ હવે થોડીક હવામાન વિશે આજે વાત કરી લઉં કે જે આ જે આગાહીઓ ટીવી ઉપર આવતી હોય છે એ વિંડીના માધ્યમથી આગાહીઓ કરતા હોય છે. માત્ર ને માત્ર બીજી કોઈ આના સ્ત્રોત નથી. હવામાન ખાતા પાસેથી થોડા ઘણી એ માહિતી મેળવીને આપને ન્યૂઝ આપતા હોય છે. કાલે એક વીડિયો તમે સાંભળ્યું હશે કે હવે ગુજરાતમાં વરસાદ નહીં થાય અને ઉપરથી નદીઓ આવશે, એટલે કે રાજસ્થાન બાજુ, મધ્યપ્રદેશ બાજુ વરસાદ થશે અને આપણામાં વરસાદ નહીં થાય, એટલે એ ખોટા વીડિયો ચગાવવા માટે કરે છે. અને વરસાદ સારો થશે, એક થોડોક બ્રેક મોન્સૂન કહેવાય એ આવવાની શક્યતા છે. આ બાર તારીખ પછી વીસ તારીખ વચ્ચે થોડો વરસાદ ઓછો થવાની સંભાવના અત્યારે હાલ દેખાઈ રહી છે, પણ વરસાદ થઈ શકે પણ છે, એવું નથી કે નહીં થાય. એટલે દસ પંદર દિવસનો ગેપ તો વર્ષો વર્ષ અમુક ટાઈમે આવતો હોય છે, ભલે ઓગસ્ટમાં આવે કે જુલાઈમાં. આપણે તો પહેલો એક જુલાઈ મહિનો આખો વરસાદ થયો નથી, કોઈ જગ્યાએ થોડા માટો વરસાદ થયો છે, બાકી કોઈ ખાસ વરસાદ જોવા મળ્યો નથી. હવે આજે આ આવનારા ચાર દિવસો માટેની હું આગાહી કરું છું કે જે આવતીકાલે નવ તારીખથી જે વિંડી ઉપર જે મોડલો છે એના આધારે, એટલે જે મોડલ છે એના આધારે જ આગાહી કરે છે. કોઈ બી આગાહીકારો એ મેં હવે આ વર્ષે બધું તારણ કાઢ્યું છે કે જે ગુજરાતમાં કોઈ બી જે પરેશભાઈ રહ્યા, બીજા રહ્યા, એ બધા મોડલ ઉપર આગાહી કરવા લાગ્યા છે આ વિંડીના માધ્યમથી અને બીજા કોઈ માધ્યમ હશે. કોઈ ખગોળશાસ્ત્રમાં અત્યારે એટલો બધો જાણી શકવાવાળો નથી કે આ વિસ્તારમાં આટલો વરસાદ પડી જાય, એ તો કોઈ કહી જ ના શકે, ખાલી અંદાજ લગાવે કે અહીંયા વરસાદ. હવે આપણા વિસ્તારમાં નવ તારીખ આવતીકાલે બપોર પછી જે જે મોડલ છે એક ઈએમસી ડબલ્યુ મોડલ છે એ બા નવ કિમીમાં છે, એક જીએસએફ મોડલ છે બાવીસ કિલોમીટરમાં છે, એક મોડલ છે ઇકોન થર્ટીન એટલે ઇકોન તેર કિમી, એ અલગ અલગ દેશના મોડલો છે, એના ઉપરથી આ વિંડીમાં આગાહી થતી હોય. નવ તારીખનો જે વરસાદની હું આગાહી કરું છું કે એ દરેક મોડલ આપણા વિસ્તારમાં બનાસકાંઠામાં વરસાદ બતાવે છે અને વરસાદ થવાની શક્યતા છે. ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે આવતીકાલે બપોર પછી, આ જે અત્યારે દેખાઈ રહ્યું છે, બપોર પછી વરસાદ થવાની શક્યતા છે. રાપર બાજુથી એક ભાઈએ આપણને, જે મારા સબસ્ક્રાઈબ છે, એમણે પૂછ્યું છે કે અમારા વિસ્તારમાં વરસાદ થશે કે નહીં થાય, પૂર્વ કચ્છ કહેવાય એમાં, તો ત્યાં પણ વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. એ રાપર સુધી ને રાપરથી પેલી બાજુ વરસાદ થવાની શક્યતા ઓછી છે, જે રાપરથી ભચાઉ બાજુ, અને રાપરમાં પણ કદાચ હળવો વરસાદ થઈ શકે છે. અને જે અમુક જે ઇકોન મોડલ છે એ આપણા વિસ્તારમાં અતિશય ભારે વરસાદ બતાવે છે, બાખાસરથી કરી છે અને ચાર દિવસ વરસાદી વાતાવરણ રહેશે એવું બતાવે છે. એક મોડલ બે દિવસ હળવો વરસાદ બતાવે છે, એક મોડલ થોડો એનાથી વધારે વરસાદ બતાવે છે. એટલે ત્રણેય મોડલોની સરખામણી કરવા જઈએ, પવનની દિશા જોઈએ તો આવતીકાલે જો આ મોડલનો બધા સાચા હોય તો આવતીકાલે બપોર પછી આ તમને માહિતી આપું છું કે તમે પણ આ વિન્ડના માધ્યમથી જાણી શકો. એવું નથી કે હું આગાહી કરું અને એના ઉપર તમે જાણી શકો. એટલે તમે પણ તમને જો ભારતના નકશાની ખબર પડતી હોય, અક્ષો રેખાંશની ખબર પડતી હોય કે આપણો પ્રદેશ કયા કટિબંધમાં આવેલો છે, ઉષ્ણ કટિબંધ, એવા જે નામ અલગ અલગ ત્રણ કટિબંધો છે, એના ઉપરથી બધી પવનની દિશા અને એના આધારે બધી આ મોડલ છે એ આગાહી કરતા હોય છે. કઈ દિશાનો પ્રશાંત મહાસાગરથી પવન આવે છે, કઈ દિશામાં જાય છે, કયા દેશ બાજુ વાવાઝોડું બનેલું છે, એ બધી અલગ અલગ રીતે આપણને આગાહી કરતા હોય છે. ખેડૂત ભાઈઓ, આજે થોડી વધારે માહિતી આપવાનું કારણ એ હતું કે તમે પણ આ આગાહી જાણવા માટે ઉપયોગ કરી. એવું નથી કે હું કહું બતાવું તો તમને જાણકારી થાય, પોતાની રીતે જાણી. મારે તો તમે સબસ્ક્રાઈબ વધ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભવિષ્યમાં પણ તમે સબસ્ક્રાઈબ મિત્રો ખેડૂત ભાઈઓને કરાવો અને સચોટ માહિતી આપવાનો આપણે પ્રયાસ કરીશું. અને આજે જે બતાવ્યું છે એ આપણામાં આપણા વિસ્તારમાં સમગ્ર બનાસકાંઠામાં એક જે મહેસાણાથી પેલી બાજુ વરસાદ ઓછો થવાની શક્યતા, પાલનપુર સુધી વરસાદની શક્યતા છે. ધાનેરામાં, સાચોરમાં છે, બાખસર બાજુ નઈડપટામાં વરસાદ સારો થશે અને આપણા વિસ્તારમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. બસ એ જ ખેડૂત ભાઈઓ, જય હિન્દ, જય જવાન.